જય સ્વામિનારાયણ. rhujusevashram naturecare માં આપનું હાર્દિક સ્વાગત છે. જય સ્વામિનારાયણ કહેવાનું કારણ એ છે કે તિલક ચાંદલો કરતા ઘણી વખત ઘણા હરિભક્તોને, સંતોને કાળો દાગ રહી જાય છે. તિલકનું કાળો થઈ જાય છે અને ચાંદલાનું પણ કાળો થઈ જાય છે. પછી સિક્કો માર્યો હોય જાણે એ ટાઈપનું આખું એનું નાયા ધોયા પછી પણ કાળો કાળો રહેતું હોય છે. તો એના માટે અમે એક ક્રીમ બનાવ્યું છે, કહેતા પાવડર છે. એ ક્રીમ તમારે પાણી અથવા ગુલાબજળ ઉમેરીને તમારે બનાવવાનું છે અને પછી એનો તિલક ચાંદલો કરવાનો છે. તો એ તિલક ચાંદલો કોઈ કેમિકલયુક્ત એ ક્રીમ નથી, એ માત્ર કુદરતી ઔષધિઓ છે અને એનાથી તિલક ચાંદલો કરવાનો છે. થોડો વ્હાઈટ રહેશે, કલર નહીં આવે એમાં. તો એ તિલક ચાંદલો તમે સતત 2-3 મહિના, 4 મહિના કરશો તો તિલક ચાંદલાના દાગ જતા રહેશે અને એ અમારા તરફથી ભેટ આપવામાં આવે છે. તો ગમે ત્યારે આવતા જતા લઈ જઈ શકો છો. વીડિયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.